જાંબુઆ લેન્ડફિલ સાઇટમાં કચરાનો પર્વત ઊભો થયો છે. માથું ફાડી નાખે તેવી દુર્ગંધ સહિતના સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે. શહેરના છેવાડે આવેલા જાંબુઆ લેન્ડફિલ સાઇટમાંથી કચરાનો સમયસર નિકાલ નહીં થતાં મુશ્કેલી સર્જાય છે. સાઇટ ઉપર કચરાનો રીતસરનો પર્વત ઊભો થયો છે, જેને કારણે આસપાસના વિસ્તારમાં માથું ફાટી નાખે તેવી દુર્ગંધ તથા આરોગ્યના પ્રશ્નને લઈ લોકો પરેશાન છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે લેન્ડફિલ સાઇટ પર એટલો કચરો ભેગો થઈ ચૂક્યો છે કે રોજ એમાંથી 2500 ટન કચરો ખાલી કરવામાં આવે તો પણ કચરાનો આખો પર્વત હટાવવામાં 2 વર્ષ જેટલો સમય લાગી શકે એમ છે. VADODARA કોર્પોરેશનના વિપક્ષ પૂર્વ નેતા અને કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુએ કોર્પોરેશન કમિશનરને લેખિત રજૂઆત કરી હતી કે વડોદરાના જાંબુઆની લેન્ડફિલ સાઇટ પર કચરાનો રીતસરનો પર્વત ઊભો થયો છે. વર્ષ 2017થી વર્ષ 2019 દરમિયાન લેન્ડફિલ સાઇટ પરથી કચરો દૂર કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. ઉપરાંત કચરામાંથી રોજ 14 મેગાવોટ વીજળી ઉત્પાદિત કરવાની યોજના હતી, જેનાથી કોર્પોરેશનને રોજનો 1 કરોડ રૂપિયાનો ફાયદો થવાનો હતો. પણ 2 વર્ષ દરમિયાન કોન્ટ્રાક્ટરે લેન્ડફિલ સાઇટ પરથી એક પણ યુનિટ વીજળી ઉત્પાદિત કરી ન હતી અને કચરો પણ ઉઠાવ્યો ન હતો. તેમ છતાં એનો કોન્ટ્રાક્ટ 4 વર્ષ માટે પાછો રિન્યૂ કરી દેવામાં આવ્યો હતો. આ 4 વર્ષ દરમિયાન પણ એક પણ યુનિટ વીજળી પેદા થઈ ન હતી અને કચરાનો ઢગલો પણ હટાવાયો ન હતો. કહેવાય છે કે આ કોન્ટ્રાક્ટ રૂપિયા 240 કરોડનો હતો. આજે લેન્ડફિલ સાઇટની સ્થિતિ એટલી ભયાનક છે કે એની આસપાસ ઊભા રહેતા ડર લાગે છે. કચરાના વિશાળ પર્વતને લીધે આસપાસના વિસ્તારમાં માથું ફાટી નાખે તેવી દુર્ગંધ ફેલાઈ રહી છે. લેન્ડફિલ સાઇટની નજીકમાં રહેતા લોકો પોતાના આરોગ્યના પ્રશ્નને લઈ ચિંતિત છે, જેથી કોર્પોરેશને લેન્ડફિલ સાઇટનો કચરાનો પર્વત હટાવી દેવો જોઈએ. હાલની સ્થિતિ પ્રમાણે કોર્પોરેશન જો કોઈ 2500 ટન કચરો હટાવે તો પણ લેન્ડફિલ સાઇટનો કચરાનો પર્વત દૂર કરવામાં 2 વર્ષ જેટલો સમયગાળો લાગે તેમ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.